નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nagrukiya Vanraj at the rate farming zone four YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જીવન છે એ વાત લઈને આજે આપણે વાત કરવાના છીએ જંતુનાશક દવા છંટકાવ કરવાની યોગ્ય પદ્ધતિ કઈ, દવા છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબતોની કાળજી લેવી અને કયા કારણોસરથી આપણને દવાનું છંટકાવ કર્યા બાદ આપણને રિઝલ્ટ મળતું નથી, શેના કારણે એ આપણે જાણીશું. કે જે આપણે દવા છંટકાવ કરતી વખતે જે પાણી હોય છે એ શુદ્ધ અને ચોખ્ખું હોવું જોઈએ, નહીં કે ડોળું અથવા તો કૂસા કચરાવાળું ન હોવું જોઈએ. બીજી વાત કરીએ તો જે પંપ હોય છે એ સાફ અને સાફ કરેલો હોવો જોઈએ, જે દવા ચોટેલી ન હોવી જોઈએ અને ખાસ કરીને જે આપણે ખડની દવાનો છંટકાવ કરેલો હોય ત્યારબાદ ધોયેલો સરખી રીતે હોવો જોઈએ. ખેડૂત મિત્રો એવા હોય છે જે દવા હોય છે એનું માપ સાઈઝમાં વધારો અથવા ઘટાડો કરે છે, જે એગ્રોનોમિસ્ટને કહેલું હોય એ પ્રમાણે દવાનો ઉપયોગ કરતા નથી, જેના લીધેથી શું થાય છે કે દવાનું પ્રમાણ જેને કીધેલું હોય એનાથી ઓછું આપીએ તો દવાનું સરખું રિઝલ્ટ મળતું નથી. તો ખેડૂત મિત્રો, વાત કરીએ દવા છંટકાવના યોગ્ય સમયની, તો દવા છંટકાવ કરવો જો સાંજના સમયે હિતાવહ રહે છે અને સવારના સમયે, નહીં કે જેવા કે ઝાકળ વરસાદ જેવું વાતાવરણ હોય ત્યારે દવા ન છંટકાવ કરવો એ યોગ્ય રહે છે. ત્યારબાદ વધારે પડતો જો પવન હોય તો પણ દવા સરખી લાગતી નથી, જેના લીધે આપણને પૂરતું રિઝલ્ટ મળતું નથી. ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે જે વધારે પડતી દવાઓ મિક્સ કરે છે, ખાતર, ફૂગની, ફાલની જેવી દવાઓ વધારે પડતી મિક્સ કરે છે, જેના લીધેથી રિએક્શન આવે છે અને પૂરતા પ્રમાણમાં રિઝલ્ટ મળતું નથી. તો વધારે પડતી દવા મિક્સ ન કરવી અથવા તો અમુક દવાઓ ભેગી થાય છે જેનાથી રિએક્શન આવે છે અને પાકને પણ નુકસાન પહોંચાડી શકે છે.